સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે શ્રાવણી પૂર્ણિમાએ ભક્તોની ભીડ ઉમટી પડી છે. રક્ષાબંધનના તહેવારની ઉજવણી આજે સમગ્ર દેશ સહિત રાજ્યમાં કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પણ આ તહેવાર ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવાઈ રહ્યો છે. રક્ષાબંધનના તહેવાર પ્રસંગે હજારો ભક્તો ભગવાન શામળાજી માટે રાખડી લઈને આવ્યા હતા અને ભગવાન શામળાજીને રાખડી અર્પણ કરી હતી, જે રાખડી મંદિરના પૂજારી દ્વારા ભગવાનના હાથે બાંધવામાં આવી હતી. ત્યારે ભગવાન શામળાજી હજારો ભક્તોની રક્ષાના તાંતણે બંધાયા હતા. રક્ષાબંધન પર્વ પ્રસંગે ભગવાન શામળિયાને વિશેષ સોનાના આભૂષણોથી શણગાર કરાયો હતો.
સદા પરિભવક્તિમભીષ્ટલોકમ તીર્થાય
જય શ્રી કૃષ્ણ. આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. શામળાજી ભગવાનના મંદિરમાં શામળાજી ખાતે આજે રક્ષાબંધનની ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. હાલ ભગવાનને રાખડી બાંધી અને બલિરાજા અને સાથે લક્ષ્મીજીનો પ્રેમ એવો અદ્ભુત દર્શન કરાવવામાં આવ્યું છે અને અનેક ભક્તો આજ રોજ ભગવાનને ભાઈ બનાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજે પાવન પ્રસંગ રક્ષાબંધનનો દિવસ. ભગવાનને સુંદર મજાના શણગાર સુસજ્જિત કરી અને ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થયેલ છે. ત્યારબાદ 11:30 વાગે ભગવાન રાજભોગ જમવા બેસશે. 12:15 વાગે રાજભોગ આરતી, ત્યાર પછી 2:15 વાગે ઉત્થાપન, 7 વાગે સંધ્યા આરતી અને 8:15 વાગે શયન થઈને 8:30 વાગે મંદિર મંગલ થશે. એવો આ દિવસનો સુંદર મજાનો કાર્યક્રમ છે. અનેક ભક્તો લાભ લઈ રહ્યા છે અને ભગવાનને રાખડી બાંધી અને ધન્યતા અનુભવી રહ્યા છે. એવો આજ રોજ શ્રાવણ સુદ પૂનમનો દિવસ, રક્ષાબંધન શામળાજી મંદિર ખાતે ધૂમધામથી ઉજવાય.
ત્યારે સવારની શણગાર આરતીના હજારો ભક્તોએ દર્શન કર્યા હતા. સામાન્ય રીતે આ તહેવારમાં બહેન પોતાના ભાઈને રાખડી બાંધી ભાઈના મંગલની કામના કરતી હોય છે, ત્યારે બીજી બાજુ ભાઈ પણ બહેનની રક્ષા માટે બંધાય છે. આ વાત સહજ છે, પરંતુ એક ભક્ત ભગવાનને રાખડી બાંધી પોતાના મંગલની કામના કરે છે, ત્યારે ભગવાનને પણ ભક્તની વહારે આવવું જ પડે છે તેવું આદિકાળથી ચાલતું આવ્યું છે અને જેના કારણે જ શામળાજી ખાતે આજે હજારો ભક્તો ઉમટી પડ્યા હતા અને શામળાજી ખાતે આવી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
મારું નામ માનુશ્રી રાવલ છે. હું અહીંયા આવી છું શામળાજી રક્ષાબંધનના પાવન તહેવારમાં નિમિત્તે ભગવાનને રાખડી બાંધવા. ભગવાનને હું એક સારથી તરીકે ગણું છું, એટલા માટે હું આવી છું અહીંયા અને હું બહુ શ્રદ્ધાથી આવી છું અહીંયા. બહુ સારું લાગે છે કે આટલી બધી પબ્લિક આવી છે અહીંયા ભગવાનને દર્શન કરવા. સરસ રીતે દર્શન બી થઈ ગયા મારા.
શું આશા છે આજના દિવસે?
બસ, આજના દિવસે ભાઈ બહેનનો પ્રેમ આ રીતે જળવાઈ રહે, ભાઈ બહેનના ઘરે જાય, બેન ભાઈનો પ્રેમ જે રીતે છે જળવાઈ રહે, બસ એ જ છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.